Halvad તાલુકાના ખેડૂતોએ ચાલુ વર્ષે ઊંચો ભાવ હોવાથી મોટા પ્રમાણમાં લસણ અને ડુંગળીનું વાવેતર કર્યું છે. હાલમાં લસણનું બજાર ભાવ એક હજારથી ચૌદસો સુધી છે, જે ગત વર્ષે બાવીસો સુધી વેચાણ થયું હતું. લસણ એક વીઘામાં સાત મણનું વાવેતર કરવામાં આવે છે અને વાવેતરથી લઈને કાપણી સુધીનો ખર્ચ પચીસ હજારનો છે, જેનું ઉત્પાદન પચાસથી સિત્તેર મણનું છે. Halvad તાલુકો જિલ્લામાં સૌથી વધુ પિયતવાળો વિસ્તાર ગણાય છે, કારણ કે Halvad તાલુકામાં ત્રણ કેનાલ નીકળે છે, એટલે સિંચાઈની સુવિધાઓ વધુ હોવાથી Halvad તાલુકો દરેક વાવેતરમાં જિલ્લામાં મોખરે રહે છે. હજુ જિલ્લામાં રવિ પાકનું વાવેતર પૂરજોશમાં ચાલી રહ્યું છે. હજુ અમુક જગ્યાએ ચોમાસામાં વાવેલા કપાસ સહિતના પાકો ખેતરોમાં લહેરાઈ રહ્યા છે. આ પાકોના ઉતારા થાય પછી જ બીજું વાવેતર થઈ શકે તેમ છે. આથી અમુક ખેડૂતો હજુ કપાસ સહિતના પાકો ઉતારી રહ્યા હોય પછી થોડા સમયમાં રવિ પાકનું વાવેતર કરશે. આથી આ વર્ષે રવિ પાકનું વાવેતર વધે તેવી શક્યતા છે. હળવદમાં ચાલુ વર્ષે લસણનું વાવેતર વધ્યું છે. સારો બજાર ભાવ હોવાથી લસણનું વાવેતર વધ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. Halvad તાલુકામાં ચાલુ વર્ષમાં શિયાળુ પાકમાં ઘઉં સાત હજાર છસો પંચ્યાસી, ચણા દસ હજાર એકસો પંચ્યાસી, રાયડો એક હજાર ચારસો પંચ્યાસી, જીરું સાત હજાર છસો પાંત્રીસ, ધાણા એક હજાર ત્રણસો સિત્તેર, લસણ એક હજાર સાતસો પચીસ, વરિયાળી એક હજાર ત્રણસો પચીસ, ડુંગળી એક હજાર બસો સાહીઠ, શાકભાજી છસો એંશી અને ઘાસચારા નવસો પચાસ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે.
એ લસણ દસ વીઘાનું વાવ્યું છે. એમાં દસ વીઘામાં અમારે ખર્ચ લસણ થોડુંક મોંઘું હતું એટલે પંદરસો પચાસનું મણ લસણ આવ્યું છે અને વીઘે સાત મણ લસણ જોવે, એટલે અંદાજ એનો ખર્ચો સાત મણનો બિયારણનો ખર્ચો છે ને અંદાજે દસેક હજાર રૂપિયાનો વીઘે ખર્ચો થાય, બરાબર.
બિયારણનો.
અને એમાં શું છે કે જો ભાવ જો પોર જેવા ને પોર જેવા ટકી રહે તો લસણમાં ન વાંધો આવે, પણ હાવ નીચા ભાવ વહી જાય તો ખેડૂતને નુકસાની આવે.
પટેલ અરવિંદભાઈ વાલજીભાઈ, ગામ માલણિયા, તાલુકો Halvad અને જિલ્લો મોરબી. હવે હું દર વર્ષે લસણનું વાવેતર કરું છું, પણ આ વખતે એને મેં દસ વીઘાનું વાવેતર કરેલું છે. જો ગઈ સાલ જો ભાવ મળે ને એવા જો આપણને ભાવ મળી જાય તો તો સારું કહેવાય. ગઈ સાલ મારે બધું પંદરસોથી અઢારસો રૂપિયા લગીનનું મણનું વેચાણ થયું હતું, એટલે એવું એક વીઘે લાખ રૂપિયા જેવું આપણને ઉત્પાદન મળી ગયું હતું. પણ આ વખતે કદાચ જેવા આઠ સાતસો સાતસોથી આઠસો રૂપિયાનું બજાર મળે તોય આપણને સાઠથી સિત્તેર હજાર રૂપિયાનું ઉત્પાદન આપણે એક વીઘે મળી જાય અને એનો અંદાજિત ખર્ચ એક વીઘાનો પચીસ હજાર રૂપિયાનો થાય તો આપણને ખેડૂતોને સારો એવો બેનિફિટ મળે એમાં.
જગદીશ પરમારનો રિપોર્ટ, Halvad.